દેશભરમાં જાણીતી શેર બ્રોકિંગ ફર્મ સામે આવકવેરા વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. દેશભરમાં જાણીતી એક શેર બ્રોકિંગ ફર્મ સામે આવકવેરા વિભાગની તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અમૃતસર આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન ટીમે ફર્મના અનેક ઠેકાણા ઉપર એક સાથે તપાસ હાથ ધરી છે. સુરત શહેરનો પણ સમાવેશ થાય છે. તો સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલી મુખ્ય તેમજ જૂની ઓફિસ સહિત ચાર ઠેકાણા ઉપર તપાસ ચાલી રહી છે. અધિકારીઓ ખાસ કરીને શેર ટ્રાન્ઝેક્શન અને ઓપ્શન ટ્રેડિંગ સંબંધિત દસ્તાવેજો અને વ્યવહારોની ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ તપાસનો વ્યાપ ટૂંક સમયમાં અન્ય શહેરોમાં પણ લંબાઈ શકે છે, જેનાથી શેરબજારના વ્યવહારોમાં પારદર્શિતા લાવવાનો વિભાગનો ઉદ્દેશ્ય સ્પષ્ટ થાય છે. તો અમૃતસરથી આવેલી આવકવેરા વિભાગની ટીમ બપોર બાદ શહેરની આ જાણીતી શેર બ્રોકિંગ કંપનીની પીપલોદ સ્થિત આવેલી મુખ્ય ઓફિસ ઉપર તપાસ માટે પહોંચી હતી. આ ઉપરાંત આ જ વિસ્તારમાં આવેલી કંપનીની જૂની ઓફિસ ઉપર પણ અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. આ સિવાય અન્ય બે ઠેકાણાઓએ પણ તપાસના દાયરામાં લેવામાં આવ્યા છે. આવકવેરા વિભાગની ટીમ ખાસ કરીને કંપનીના શેર ટ્રાન્ઝેક્શન સંબંધિત વ્યવહારોની ઊંડાણપૂર્વકની માહિતી મેળવી રહી છે.